નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
વડાલી શાદ મોબાઈલની દુકાનમાં થયેલ ચોરીનો ભેદ ઉકેલતી એલસીબી પોલીસ. વડાલી હાઈવે પર આવેલ શાદ મોબાઈલની દુકાનમાં અગિયાર લાખની ચોરી થયેલ હતી, જેની ફરિયાદ વડાલી પોલીસ મથકે નોંધાઈ હતી અને તપાસ એલસીબી પોલીસ દ્વારા કરવામાં આવી રહી હતી ત્યારે ગુનાનો ભેદ ઉકેલાયો છે. બે આરોપીને ઝડપી લીધા છે. મુદ્દામાલ એક લાખ છપ્પન હજાર આઠસો છપ્પન સાથે શાહરૂખ શાહબુદ્દીન, નિશાર અહેમદની અટકાયત કરવામાં આવી છે. એલસીબી પોલીસ કસ્ટડીમાં લેવામાં આવ્યા છે અને બાકીના મુદ્દામાલ કબજે કરવા વધુ પૂછપરછ હાથ ધરી છે. રિપોર્ટર નરેન્દ્રસિંહ રાઠોડ.